તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાને સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. અને આજે તો બપોરે બપોર વચારે આપણે અહીં અગાસી પર આવ્યા છીએ અને જો કબૂતર નાયા છે બધા અહીંયા બેઠા છે, એક માં બચ્ચું બેઠું છે અને જો નાયા છે અત્યારે. આ બીજા કબૂતર ક્યાં ગયા આપણા? હા, અહીંયા અંદર બેઠા લાગે બધા કબૂતર. મને કેમ એવું લાગે કે ઓછા છે આજે, ઓલી અગાસીએ બેઠા છે એવું લાગે છે. આપણે બધા કબૂતર તો આમ તો અંદર જ બેઠા છે, બચ્ચા બેઠા છે એવા સારંગપુરી એવા રહ્યો એ થોડાક બરાબર બેઠા છે. કબૂતર કયા ઓછા એ કઈ દેખાતા જ નથી આમ ઓછા મને. અહીંયા બેઠા ચાર પાંચ બેઠા તો ઓલી અગાસી ઉપર એ ઉડતા તો હે નહીં કઈ. અને અત્યારે આપણે કબૂતર પૂરી દેવા જઈએ અત્યારે. આને જો ભીના છે બધા, જો જાય ઉડીન એ અગાસી બેઠા હોય, એ લાકડું બાંધ્યું ને. અને પાછા બધા ઈંડા દઈ દીધા છે આપણા કબૂતરે. અને આ બે બચ્ચા ઉડતા હતા ભેગા સવારે, બહુ મસ્ત ઉડે છે બે બે. કેવા છે કોમેન્ટ કરી દેજો. અને આ બચ્ચું એવું જ ઉડાનનું થવાનું છે. અને એક આપણું ભૂરું બચ્ચું બારે બેઠું એ એવું ઉડે છે બહુ મસ્ત. બાકી આપણો સારંગપુરી સૌથી છેલ્લે ઉતરે. આ આ જીરીયો આપણો એ એવો મસ્ત ઉડે છે. આ બચ્ચું મસ્ત જ ઉડવાનું છે. અને આની જોડીનો જે એક બચ્ચું છે આ બાજુ પેલા બેઠું એનું, એ બહુ મસ્ત ઉડે છે. એ બારોબાર હશે. એ ઓલી અગાસી ઉપર બેઠું છે હા એવું લાગે છે. અને આ જોડી બહુ મસ્ત ઉડે છે, ઉડાડી જ નથી પૂરી દેવાય છે અત્યારે આપણે. અલે પૂરા વાલા તો હવે અંદર ખાવાનું નાખીએ પેલા તો આ બધું અંદર જવા દે આપણે. તો કેવા લાઈનમાં બેઠા છે બધા. જે આપણી માદી આવી ગઈ અને હજી એક આવશે, હજી બે ત્રણ આવશે ને અહીં. અને એનો નરે ત્યાં જ બેઠો છે હજી. કબૂતર આવી ગયા અને પૂરવાની ટ્રાય કરી, જો પુરાઈ જાય તો પૂરી દે બધાને. હલો કુડો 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 કુડો. અને આ બાજુવાળાના કબૂતર અહીંયા આવતા રહીએ. જો આપણા ન્યા રહીએ એના અહીંયા રહીએ એવું છે. ચાલો કુડો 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 હલા હલે અંદર ખાવાનું નાખું તો પુરાઈ તો.
હલા હલા, આ આ આ આ આ, એમ તો નહીં જાય. જાય તો ખાવાનું નાખી અંદર આપણે. હલો, લાલચ દેવી પડે થોડીક તો પુરાય, આ લગન ના પુરાય. જાય નહીં, આ તો એ આવતો રહ્યું. હવે આમ તો નહીં પુરાય છે, સૈણાની લાલચ દેવી જોઈએ. તો આપણે અહીંથી ચણા લઈ લે પેલા નીચે નમીન. હલા આ આ આ, ચણા નાખશું એટલે પુરાઈ જાય. આ આ આ, જો આવે બધા આવે મંડે. હલા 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 હલા, હવે પુરાઈ જાય જવા બધા. આ આ આ આ આ આ આ આ, જો પુરાવા માંડ્યા. હજી એક બચ્ચું બેઠું નહીં આવી જાય ને તો થાય. આ ચણા આવા કામ કરે, થોડીક લાલચ દેવી પડે. હલે હાલ હાલ, જો અંદર પુરાવા માંડ્યા બધા. હલા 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 હલા, ત્યાર બહુ હે જો પાછા વાં વયા ગયા. આ આ, અને પુરાવું નથી લાગતું, પુરવા તો છે જ આપણે. ચલો, એ કઈ પૂરા એવા નથી અત્યારે મને લાગે એવું. જો ખાવા નાખી દીધું અંદર, પૂરા ટ્રાય કરી નકર થયું આપણે ખુલ્લા મૂકીને વયા જાહું પાછા ઉપર. એમાં કબૂતર ઉડી છે ઓલા. એક ઓર ટ્રાય કરેંગે એમ. હા, ઉડવા વાળા છે પાછા પૂરા એમ. ચાલો ગુડામાં પૂરા વાલા ભાઈ, કાલી ખોલી નહીં હો. હાલે પુરાઈ જા. હા, એ બહુ ઉડે છે. ચાર કલાક તે દી આવી દીધી ભેગી ચીરી. આ બચ્ચું એવું જોરદાર ઉડે જો, એની હાઈટ બોડી કેવી છે, બહુ મસ્ત છે. એ બે તું નહીં અહીંયા આવતો રહ્યા બસ.
જો ઉડે છે ઈ. ઉડવાનો જ બહુ ફરક છે આને. ટ્રાય કરું એક પુરાઈ જાય લગભગ હવે તો. હલો, કુડો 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 કુડો. આ બચ્ચા જ પુરાવામાં કવરાવજો, એ પઠ્ઠું જ છે. નર તો પુરાઈ જાય. હવે આ ત્રણ દિયા, હવે આ પુરાઈ જાય એવું લાગે. એક ઓલી જ નહીં પુરાય પાછી. એટલે એ પુરાઈ ગયું. હવે એક નર હોય તો હલે ચાલે, પુરાઈ જાય. ઉડી ગયો, બહુ બી હે એ તો. હાલો, એ ઉડી ગયો. ઓલો સકરો આવ્યો એટલે ઉડી ગયો. જો સકરો આવ્યો, વયો ગયો આવીને. હલે હલો, કુડો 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 કુડો. હાલો, એ પુરાઈ ગયો. હવે બે રહ્યા આપણા, બે બે ઉડે છે. બાકી અંદર પુરાઈ ગયા. જો હવે થઈ ગયા ઘણા બધા. કેમ કે બધા વાં બેઠા હતા. હું વિચાર કરું કે આટલા જ કબૂતર કેમ? બધા કબૂતર બધા પુરાઈ ગયા અને માન માન પુરાણા અને તડકો બહુ છે. જો આ બધા કબૂતરને પૂરી દીધા, પેક કરી દીધા. અને આ કબૂતર આપણું નથી, બાકી આપણા જેટલા કબૂતર હતા એના બધાને પૂરી દીધા. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને આજ તો થકવી દીધો કબૂતરે, માન માન પુરાણા. એટલે કે સાંજે જ હું આવતો પૂરવા, આજે વહેલા પૂરવા પૂરી દીધા મેં. તો આ લાઈક બાઈક કરી નાખજો, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અવાજ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. બાય બાય, હાલા.